નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. વડોદરાથી ભરૂચ આવતા વાહન ચાલકોને અંદાજિત એક કલાકનો સમય થતો હતો, જે વાસદથી દહેગામ સુધીના માર્ગ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ખુલ્લો મૂકતા વડોદરાથી ભરૂચ પહોંચવામાં હવે માત્ર 40થી 45 મિનિટનો સમય લાગશે. વડાપ્રધાનના વરદ હસ્તે વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો વડોદરાથી ભરૂચ વચ્ચેનો નવો એક્સપ્રેસ હાઈવે 2 વર્ષથી તૈયાર હોવા છતાં અંકલેશ્વર પાસે જમીન સંપાદનના વિવાદને કારણે ખુલ્લો મૂકવામાં આવી રહ્યો ન હતો. વડોદરાથી મુંબઈ એક્સપ્રેસ હાઈવેના વાસદથી દહેગામ સુધીના 96 કિલોમીટરના ભાગનું ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે નવસારીથી વર્ચ્યુઅલી ખુલ્લો મુકાયો. નવા એક્સપ્રેસ હાઈવેથી ભરૂચના દહેગામથી વાસદ સુધી માત્ર 40થી 45 મિનિટમાં પહોંચી શકાશે. દક્ષિણ ગુજરાત તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈને દહેગામ આવીને એક્સપ્રેસ હાઈવે પરથી જઈ શકશે. તેવી જ રીતે વડોદરા તરફથી આવતા વાહનો દહેજ બાયપાસ થઈ નેશનલ હાઈવે નંબર 48 અથવા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર જઈ શકશે.
પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે જે આ હાઈવે કાલે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, તેનાથી ટાઈમના, ડીઝલના બધા ઘણા અનેક ફાયદા છે. એટલે ભરૂચની જનતા માટે આ એક આપણે સુવિધારૂપ કે આ સુવિધારૂપ કહેવાય, એ સારી આ સુવિધા થઈ ગઈ છે ભરૂચના વાસીઓ માટે.
ઘણી સુવિધારૂપ.